નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધંધુકા અગિયારસો પંચાવનથી પંદરસો ચોત્રીસ, વિરમગામ બારસો બોતેરથી પંદરસો પાંચ, રાજકોટ તેરસોથી પંદરસો નવ્વાણું, ધારી એક હજાર દસથી ચૌદસો પંચોતેર, મેંદરડા બારસો ચાલીસથી બારસો ચાલીસ, સાવરકુંડલા તેરસો અઠ્ઠાવનથી પંદરસો પચીસ, વિસાવદર અગિયારસો વીસથી પંદરસો છોતેર, મોરબી તેરસોથી પંદરસો બ્યાસી, ધ્રોલ તેરસોથી પંદરસો ચૌદ, જેતપુર ચૌદસો એકથી સોળસો સોળ, વડાલી ચૌદસોથી સોળસો એકવીસ, બાબરા તેરસો ત્રીસથી સોળસો પંદર, વાંકાનેર તેરસોથી પંદરસો બાણું, ખાંભા બારસો ત્રણથી ચૌદસો પંચોતેર, હળવદ બારસો પચાસથી પંદરસો તોતેર, સિદ્ધપુર બારસોથી સોળસો એકવીસ, ભાવનગર તેરસોથી પંદરસો એકાવન, જામજોધપુર તેરસો પાંત્રીસથી પંદરસો છન્નું, કાલાવડ તેરસોથી પંદરસો ચોસઠ, વિસનગર અગિયારસોથી સોળસો તેત્રીસ, વિજાપુર તેરસોથી સોળસો એકતાલીસ, ગોઝારિયા તેરસો સાઠથી તેરસો સાઠ, અમરેલી એક હજાર આડત્રીસથી પંદરસો બોતેર, પાટણ તેરસો પચાસથી સોળસો સત્તર, જસદણ તેરસો પચાસથી પંદરસો સિત્તેર, હારીજ તેરસો પંચોતેરથી ચૌદસો ત્રીસ, મહુવા અગિયારસો બત્રીસથી ચૌદસો અઠ્ઠાવન, બોટાદ તેરસો પાસઠથી સોળસો ચોત્રીસ, જામનગર એક હજારથી સોળસો, લખતર બારસો ત્રીસથી ચૌદસો પિસ્તાલીસ, અંજાર ચૌદસો પચાસથી ચૌદસો એકાણું, ચાણસ્મા અગિયારસો ઓગણએંસીથી પંદરસો અડતાલીસ, કડી ચૌદસો એકથી પંદરસો સાઠ, ઉનાવા અગિયારસોથી સોળસો છવ્વીસ, ગોંડલ નવસો એકથી પંદરસો એકાવન. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.